જે પથ્થરને અડે એ પથરા ઉતરશે. આ પથ્થરને ફેંકો, એ પથરાથી તમે સેતુની રચના કરો. આમાં ક્યાં હનુમાનજી આવ્યા, આમાં ક્યાં રામ આવ્યા? ભગવાન બોલાવ્યા, નલ લાવો તો ભાઈ તમારા હાથે પથરા તરે? તો કે હા, મારા હાથે તરે ને. એટલે મોટી શિલા લઈ આવ્યા, એના હાથે ડાયડો સ્પર્શ કરાવ્યો અને ફેંકી તો તરી. આમાં ક્યાં રામ નામ આવ્યું? દુનિયા જાતિ જે તમને વાતો કરે છે, સમજાવે છે નહીં, વ્યાસપીઠ પાસે આવો, આશ્રિત થાઓ. કે ભગવાન સમુદ્ર તટે આવ્યા. ભાઈઓ બહેનો સાંભળો, ત્યાં ભગવાન જોવે છે સમુદ્ર કે સામે પાર લંકા છે, ત્યાં જવું છે. હવે જવું કઈ રીતે? એમાં રાવણને મનાવવા માટે વિભીષણ જાય છે અને રાવણ માનતો નથી અને વિભીષણને લાત મારી દીધી એના ભાઈને. પછી વિભીષણને લાત મારીને એટલે પાંચ સચિવોને લઈ વિભીષણ ભગવાન પાસે આવે, સામે પાર, સમુદ્રને સામે પાર. ત્યાં આવ્યા એટલે હનુમાનજીને ઓળખતા હતા, રામને તો ઓળખતા નહોતા. એટલે હનુમાનજી વિભીષણની ઓળખાણ કરાવી, એટલે ભગવાન એને મિત્ર બનાવ્યો. હનુમાનજીને કહેવાય જયમાળા પહેરાવી, લંકેશ કહીને સંબોધિત કર્યા, તું મારો મિત્ર છો. હવે એકાદ દિવસ એમને એમ ગયો એટલે બીજા દિવસે ભગવાને વિભીષણને બોલાવ્યા. હવે એની પાસે બે ભાઈઓ છે, ભગવાન પાસે બે ભાઈઓ, એક પોતાનો નાનો ભાઈ અને એક રાવણનો નાનો ભાઈ, દુશ્મનનો નાનો ભાઈ. બેયના નાના ભાઈ પોતાની પાસે છે. હવે ભગવાને પૂછવું હોય તો કોને પૂછાય? સલાહ લેવી તો વિભીષણની પાસે લેવાય કે પોતાના ભાઈ પાસે લેવાય? સતત ભગવાનની પાછળ ચાલનારું પાત્ર લક્ષ્મણ એક પલ ભગવાનને દૂર ન કરે. ભગવાન એને ન પૂછ્યું, વિભીષણને પૂછ્યું કે મારે સામે પાર જવું છે, કેમ જાવ? મને સલાહ દે, મને સમજણ આપ. લક્ષ્મણને ગેમું નહીં, ગેમું નહીં કે મારો ભાઈ મને ન પૂછ્યું. અને એવા સમયે ભગવાન કે લખન ઘડીક ઉભો રહે, આને પૂછવું પડે, સાંભળ. વિભીષણ કે ભગવાન, આ સમુદ્ર તમારો કુલગુરુ છે, એની પ્રાર્થના કરો. લક્ષ્મણને ગમ્યું નહીં કે ભગવાન પ્રાર્થના પ્રાર્થના ન હોય અને બાળીને ભસ્મ કરી દેવાય સમુદ્રને. લક્ષ્મણની તો મગજ તો ભયંકર, અને બાળી નાખવાના. એ કે તું કે એમ જ કરવાનું છે, પણ ઘડીક આનું આપણે સાંભળવું જોઈએ ને ભાઈ, નકર આવનારાને એમ થાય કે ભગવાન એના ભાઈનું જ માને ને મારું થોડું માને. હું તો રાવણનો ભાઈ ને ભાઈ, ભગવાન તો એના હગા ભાઈનું જ રાખે ને, થોડો અહીંયા વાદ વિવાદ થઈ જાય. ના વિભીષણના મનમાં રામના પ્રત્યે જે ભાવ હતો એ તૂટી જાય. એ તૂટે નહીં માટે ભગવાને વિભીષણને કહ્યું, મને બતાવ કે મારે સામે પાર જવું તું. બોલે તમે એક કામ કરો, તમારી પાસે નલનીલ નામના બે વાનર છે. બોલે હા છે. એ વાનરોને શ્રાપ છે. બોલે શેનો? ઋષિઓનો. જે પથ્થરને અડશે ને એ પથરા ઉતરશે. સુંદરકાંડની કથા છે, આવશે આમાં. જે પથ્થરને અડે એ પથરા ઉતરશે. આ પથ્થરને ફેંકો, એ પથરાથી તમે સેતુની રચના કરો. આમાં ક્યાં હનુમાનજી આવ્યા, આમાં ક્યાં રામ આવ્યા?
ભગવાને બોલાવ્યા, નલની લાવો તો ભાઈ તમારા હાથે પથરા તરે? તો કે હા, મારા હાથે તરે ને. એટલે મોટી શિલા લઈ આવ્યા, એના હાથે ડાયડો સ્પર્શ કરાવ્યો અને ફેંકી તો તરી. આમાં ક્યાં રામ નામ આવ્યું? સુનો કથા કહો. દુનિયા જાતિ જે તમને વાતો કરે છે, સમજાવે છે નહીં, વ્યાસપીઠ પાસે આવો, આશ્રિત થાઓ, કથાને સમજો ઠાકોરજીની કે આપણું ભગવાન. અને પછી શું થયું ભાઈઓ બહેનો, તમે ખોટા નથી, પણ પથરાવ ફેંક્યા, પણ બે પથરાવ જુદા તરે છે, બે પથરાવ જુદા તરે. એટલે હનુમાનજી તો બુદ્ધિમતા અમરિષ્ટમ, એની થયું કે આ પથરાને ભેગા કરવા તો હવે એક એક પથરાને ચોંટાડવો કઈ રીતે? ત્યારે તો કાંઈ ફેવિકોલ હતો નહીં, કાંઈ સિમેન્ટ તો હતી નહીં, કાંઈ વ્યવસ્થા તો હતી નહીં, પથરાને ચોંટાડવા કેમ? પછી હનુમાનજી મહારાજે વિચાર્યું કે એક પથરા પર રા લખ્યું અને બીજા પર મ લખ્યું. રામ નામથી પથરા ભેળા થયા. શું થયું બેન? ભેળા થયા. શું થયું? ભેળા, તેર્યા નથી. રામ નામથી પથરાઓ ભેળા થયા અને પછી સેતુ બંધાઈ ગયો. નામથી પથરા તર્યા નથી, નામથી જોડ્યા. તો રામ નામથી જો પથરા ભેગા થઈ જાય તો વિહાણમાં માણા કેમ ભેગું ન થાય? કેમ ના આવે સાહેબ? નામનો પ્રભાવ છે, ભગત બાપુનો પ્રભાવ નથી આ. મેં અહીંયા હરિનામ લેવા મળ્યો ને તો જેટલા ભગવાનના જે હૃદયના ચાહકો હતા ને બધા આવી આવીને બેસી ગયા કે ચાલો બીજું બધું કરવું કે ભગવાનની કથા સાંભળી લો, સત્સંગ કરી લો, બેસી લો કરી. રોજ કામ કરું છું, રોજ દોડાદોડી કરું છું, રોજ આમ તેમ આમ તેમ બધાને ફોર્માલિટી કરું છું, વ્યવહાર હાચવું છું, તો જીવનનો મારો વ્યવહાર આ છે કે ઘડીક ભગવાનનું જેટલું સમય મળે એટલું હરિગુણ સાંભળી લો. બાકી તો નવ દી પૂરા થયેલ પાછળ રફતાર તમારી ચાલુ થઈ જવાની છે. સુનો, પછી ભગવાન સેતુની રચના કરી છે. નામનો મહિમા છે. એકવાર તો રાવણને ખબર પડી ને કે રામ નામથી પથરા તેર્યા. હા, તમે કેમ કહો રામ નામથી? રાવણના મનમાં એમ કે રામ નામથી જ તેર્યા. એટલે રાવણે જાહેરાત કરી દીધી કે રામ નામથી પથરા તરે, મારાથી તરે. જાહેરાત કરી દીધી, ડીમ ડીમ ઘોષ. અને બધાને કે હાલો મારી સાથે. મંદોદરી આલી, પરિવારજનો ચાલ્યા. રાવણે લીધી મોટી શિલા, ઉપર લખ્યું રાવણ. બધાને બતાવ્યું, જો ભાઈ રાવણ લખ્યું છે. બોલે હા. હવે આ તરસે, જોવો તમે, મારામાં તાકાત છે જેટલી રામમાં છે ને એટલી, મેં ભી બલવાન હું. અને હાથમાં પથ્થર લઈને ફેંક્યો અને તર્યો. બધાય તો રાવણનો જય જયકારો, રાવણનો જય જયકારો, રાવણનો જય હો. રાવણ બધાની મૂછો તાવ દેવ, જો આપણામાં તાકાત છે, મારા નામથી પથરા તરે. બધાએ જય જયકાર કર્યો, પણ બધાને ખબર હા કે રાવણથી તરી ગયો, પણ મંદોદરીને ભરોસો નહોતો. એના ધણીને એની પત્ની ઓળખતી જ હોય ને કે આ કેવો લુચ્ચો છે, એનો ખબર જ હોય ને સર. તમારા પતિને તમને ખબર ન હોય?
કે આ કેવી વાતો કરે, આ ગપ્પા કેવા મારે, ખોટું કેવું બોલે. રાતના બે માણસ પોતાના બેડરૂમમાં બેઠા હતા ભવનમાં. એમાં મંદોદરીએ પૂછ્યું, મહારાજ આ તમારા નામથી પથરાથી આ પથ્થર તરી ગયો? બોલે હા, મારા નામથી તરી ગયો, તે જોયું નહીં, મેં પથ્થર ફેંક્યો ને પથ્થર તરી ગયો. બોલે ના, મને વિશ્વાસ નથી આવતો, મને ભરોસો નથી આવતો, સાચું કયો ને, જે હોય મને કહી દો ને. ઘણું સમજાયું. આમ તો માણસ છે ને કોઈથી સાચું ન બોલે, એની પત્ની કે ને તરત હા પાડી દે. તરત સાચું બોલી ગયો રાવણ કે હા બસ, કોઈને કહેતી નહીં. બોલે શું? કોઈને કહીશ નહીં ને? બોલે ના. જ્યારે પથ્થર ઉપર રાવણ લખ્યું ને, રાવણ મેં લખ્યું તો બરાબર છે, પણ જ્યારે પથ્થરનો ઘા કરતો હતો ને ત્યારે મેં પથ્થરને કીધું કે પથ્થર, જો તું ન તરે તો તને રામના સોગંદ છે. એમ કરીને ફેંક્યો ને સાહેબ, ત્યારે પથ્થરો તેર્યો છે. એ પથ્થર નામથી પથરા નથી તેર્યા સાહેબ, નામથી ભેળા થયા છે. નામનો મહિમા બતાવ્યો છે તુલસી.